નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય છે ગુજરાતી પલાશ, તેમાં પાઠ બીજો. આ પાઠનું નામ છે વાર્તા રે વાર્તા. આ પાઠના સ્વાધ્યાયનું સ્વાધ્યાયની સમજૂતી એટલે કે તેમનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ બેથી ધોરણ અગિયારના વોટ્સઅપ ગ્રુપ બનાવ્યા છે, જેમાં તમને જે તે વિડીયોની લિંક જોઈતી હોય તે તમને તેમાં મળી જશે, તો તમે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. તો ચાલો શરૂ કરીએ. વાતચીત. પેલો પ્રશ્ન, તમને કોણ કોણ વાર્તા સંભળાવે છે? મને મારા દાદા દાદી દરરોજ વાર્તા સંભળાવે છે. ક્યારેક મમ્મી પણ વાર્તા સંભળાવે છે. બીજો પ્રશ્ન, તમને કેવી કેવી વાર્તાઓ સાંભળવી ગમે? મને આપણા શાસ્ત્ર મને આપણા શાસ્ત્રોમાં વર્ણવેલી રાજા રાણીની પૌરાણિક વાર્તાઓ સાંભળવી ખૂબ ગમે છે. ઉપરાંત મને પંચતંત્ર, હિતોપદેશની, પશુ પંખી આધારિત બોધ આપતી વાર્તાઓ સાંભળવી પણ ખૂબ ગમે છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, તમે પશુ પંખીઓની ભાષા જાણતા હો તો શું કરો? હું પશુ પંખીઓની ભાષા જાણતો હો તો હું તેમની સાથે દરરોજ વાતો કરું, તેમની સાથે વિવિધ રમતો રમું. હું તેમને પૂછીને તેમની જરૂરિયાતો પૂરી કરવા પ્રયત્ન કરું. ચોથો પ્રશ્ન, પશુ પંખીઓને આપણા સાથી સાથી સંગી કહેવાય કેમ? હા, પશુ પંખીઓને ચોક્કસ આપણા સાથી સંગી કહી શકાય. ઘણા બધા પશુ પંખી આપણી આસપાસમાં રહે છે. તેઓ આપણા જીવન જરૂરિયાતની ઘણી બધી વસ્તુઓ આપણને પૂરી પાડે છે. તેઓ આપણા ઘણા કામોમાં ઉપયોગી થાય છે, જેમ કે ગાય, ભેંસ, બકરી વગેરે દૂધ આપે છે. ઘોડો સવારી કરવા ઉપયોગી છે. બળદ ખેતીકામમાં ઉપયોગી છે. પાંચમો પ્રશ્ન, આ વાર્તામાંથી તમને કોનું પાત્ર ગમ્યું, કેમ? આ વાર્તામાં મને કપૂરી કબૂતરીનું પાત્ર સૌથી વધુ ગમ્યું.
જ્યારે હાથીએ શક્તિના અભિમાનમાં આવીને આંબાની ડાળી તોડવાની કાગડીના માળામાં રહેલા ઈંડા ફૂટી જાય છે, ત્યારે કબૂતરી તેને હાથી ભૈયા, તે આ શું કરી નાખ્યું કહીને તેણે ખોટું કર્યું તેમ જણાવે છે. જ્યારે હાથીને પક્ષીરાજ ગરુડ તરફથી દેશવટાની સજા કરવામાં આવે છે, ત્યારે પણ કબૂતરી વેરાન પ્રદેશમાં જઈ હાથીની શોધખોળ કરે છે. હાથીના પશ્ચાતાપની વાત જાણી પક્ષીરાજ ગરુડને કહે છે. તેઓ હાથીની હદપારીની સજા માફી કરી દે છે. આમ કબૂતરી પોતાની બહેન તરીકેની ફરજ પૂરી કરી તેના ભાઈ હાથીને ભૂલનું ભાન કરાવી વનમાં પરત લાવે છે. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, તમને ક્યારે કોઈ બાબતનો પસ્તાવો થયો છે? કેમ? હા, મને એકવાર ગલુડિયાના પગ પર સાયકલ ચલાવી દીધી હતી, તેનો ખૂબ જ પસ્તાવો થયો હતો. એક દિવસ હું અને મારા મિત્રો સાયકલની રેસ લગાવી રહ્યા હતા. હું ઝડપથી પેડલ મારીને સૌથી આગળ નીકળવાનો પ્રયત્ન કરી રહ્યો હતો, ત્યારે રસ્તાની બાજુમાં રમતા ગલુડિયામાંથી એક ગલુડિયું દોડીને મારી સાયકલની આગળ આવી ગયું. સાયકલ ઝડપથી ચાલી રહી હોવાથી હું બ્રેક મારું તે પહેલાં તો સાયકલનું પૈડું તેના આગળના બંને પગ પરથી પસાર થઈ ગયું. ગલુડિયું ચીસાચીસ કરવા લાગ્યું. તેની ચીસાચીસ સાંભળી બધા લોકો ભેગા થઈ ગયા અને મને ઝડપથી સાયકલ ચલાવવા બદલ વઢવા લાગ્યા. એક ભાઈ તેને પશુ ચિકિત્સાલયમાં સારવાર અર્થે લઈ ગયા. ઘરે આવ્યો ત્યારે મારા મમ્મીએ પણ મેં ઘરે આવ્યો ત્યારે મારા મમ્મીએ પણ મેં ખોટું કર્યું છે તેમ કહ્યું. ત્યારે મને આ વાતનો ખૂબ પસ્તાવો થયો. આ ભૂલના પ્રાયશ્ચિત માટે હું દરરોજ મમ્મી પાસેથી માફી માગું. બીજો પ્રશ્ન, નીચેના વાક્યોને પાઠના આધારે ઘટનાક્રમમાં ગોઠવો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે વાક્યો આપેલા છે તેમને આપણે પાઠના આધારે ઘટનાક્રમમાં ગોઠવવાના છે. તો પેલું વાક્ય આવશે, તાપથી સિયાવિયા થયેલો હાથી ઘટાદાર આંબા હેઠળ આવીને ઊભો. બીજું વાક્ય આવશે, સેનાપતિએ બાજ સૈનિકોની ટુકડી સજ્જ કરી. ત્રીજું વાક્ય આવશે, સરોવરના છાતીપુર પાણીમાં હાથી ઊભો છે. ચોથું વાક્ય આવશે, ડુંગરની સાંકડી ઘાટીમાંથી હાથી બહાર નીકળી જાય છે અને હાથી હદપાર થાય છે. પાંચમું વાક્ય આવશે, હર્ષના ગીત ગાતી કબૂતરી હાથીને પેલા આંબાની વાટે દોરે છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, કાગડીએ શા માટે કકળાટ મચાવી મૂક્યો? જવાબ, હાથીએ ગેલમાં આવીને આંબાની એક ડાળી કે જેના પર કાગડીના માળામાં તેના ત્રણ ઈંડા હતા તેને તોડી નાખ્યા હતા. કાગડીના ત્રણેય ઈંડા ફૂટી જવાથી તેણે કકળાટ મચાવી મૂક્યો. બીજો પ્રશ્ન, કાગડીએ નાતના પંચને શી ફરિયાદ કરી? કેમ? જવાબ, કાગડીએ નાતના પંચને ફરિયાદ કરી કે હાથીએ વાંક ગુના વગર તેના ઈંડા ફોડી નાખ્યા છે. તેણે તેના બચ્ચાની હત્યા કરી છે. કારણ કે કાગડીના ઈંડા ફોડ્યા પછી થયેલી ભૂલ બદલ માફી માંગવાના બદલે હાથી સૂંઢ વીંઝતો, ગર્જના કરતો, ઠંડે કલેજે ચાલતો થઈ. ત્રીજો પ્રશ્ન, કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાન મંડળે શો ચુકાદો જાહેર કર્યો? કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાન મંડળે ચુકાદો આપ્યો કે ગુનેગાર હાથીને દેશવટો આપવામાં આવે. આ સજાનો બાજ સેનાપતિ તરત જ અમલ કરે. ચોથો પ્રશ્ન, ગરુડ રાજાના દરબારનું વર્ણન કરો. ગરુડ રાજાના દરબારમાં ગીધની ચોકી છે, ડેલીએ કુકડાની પડઘમ ગાજે છે, મેડીએ બુલબુલની શરણાઈ વાગે છે, ચોકમાં ન્યાયની ધજા ફરફરે છે. રાજા ગરુડ સભા ભરીને બેઠા હોય છે અને તેમાં હંસનું પ્રધાન મંડળ બિરાજ્યું હોય છે. પાંચમો પ્રશ્ન, પક્ષીઓએ હાથીને હદપાર કેવી રીતે કર્યો? જવાબ, સરોવરમાં સ્નાન કરી રહેલા હાથી પર બાજ સરદાર તીરવેગે ધસીને તેની ચાંચનો જોરદાર ઘા મારે છે. હાથી કંઈક સમજે તે પહેલા બાજ ટુકડી તેના પર ચારે બાજુથી હલ્લો કરે છે. ધમપછાડા કરતો હાથી પાણીમાંથી બહાર નીકળી સામેના ખુલ્લા માર્ગ પર દોડે છે. પાછળ પડેલી બાજ સેનાથી બચવાનો કોઈ સહારો કે રસ્તો ન હોવાથી લીલુડા વનની હદ પછી આવેલા આડા ડુંગરની આડી દિવાલની ઘાટીમાંથી નીકળી હાથી વેરાનમાં ચાલ્યો જાય છે. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, હાથીને કઈ વાતનો પસ્તાવો થતો હતો? કેમ? હાથીને પોતે નિર્દોષ કાગડીના ઈંડા ફોડી નાખીને કરેલા પાપનો પસ્તાવો થતો હતો, કારણ કે તે આનંદના વેગમાં આવીને પોતાનું ભાન ભૂલી ગયો હતો અને નિર્દોષ કાગડીના ઈંડા હતા તે ડાળી તોડીને તેના ઈંડા ફોડી નાખ્યા હતા.
ત્યાર પછી સાતમો પ્રશ્ન, કબૂતરીએ હાથીની સજા માફ ન કરાવી હોત તો? જવાબ, કબૂતરીએ હાથીની સજા માફ ન કરાવી હોત તો હાથીએ વેરાનપટમાં રખડી રખડીને પોતે કરેલા પાપની સજા ભોગવી રહ્યો હોત. આ એકલતા અને પૂરતા ખોરાકના અભાવે તે બીમાર પડીને મરી ગયો હોત. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, આ પાઠમાંથી પ્રાણીઓના અવાજ રજૂ કરતા વાક્ય શોધીને લખો. ઉદાહરણમાં આપણે વાક્ય આપેલું છે કે કાગડી જોર જોરથી કાકા કરે છે. તેવી જ રીતે પ્રાણીઓના અવાજ કરતા હોય તેવા વાક્યો આપણે પાઠમાંથી શોધીને લખવાના છે. મોર વર્ષા ઋતુના આગમને ટેહુક ટેહુક ગહેકે છે. કોયલ આંબા ડાળે મધુર સ્વરે કુંજે છે. કબૂતર ગળું ફુલાવી ઘૂઘૂ કરે છે. હોલો પ્રભુ તું પ્રભુ તું બોલે છે. કુકડો સૂર્યો કુકડો સૂર્યોદય થતાની સાથે જ કુકડે કૂક કરે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, આપેલા શબ્દોને આધારે ફકરો બનાવો. તો અહીં આપણને કૌંસમાં જે શબ્દો આપેલા છે તે શબ્દોના આધારે આપણે ફકરો બનાવવાનો છે. તો ચાલો જોઈએ. એક ઘનઘોર જંગલ હતું. તેમાં ઘણા બધા પશુ પંખી સંપીને રહેતા હતા. ત્યાં દરરોજ પંખીઓનો મધુર કલરવ સાંભળવા મળતો હતો. તે જંગલના એક ઝાડ પર એક વાંદરો અને સુઘરી રહેતા હતા. સુઘરી હંમેશા વાંદરાને ઠંડી, ગરમી કે વરસાદથી બચવા માટે તેના જેવું સુંદર ઘર બનાવવા સમજાવતી હતી. એકવાર ધોધમાર વરસાદમાં વાંદરો ઠંડીથી ધ્રુજતો હોય છે, ત્યારે સુઘરી ફરીથી તેના ઘરના ફાયદા ગણાવવા લાગે છે. આથી ગુસ્સે થયેલો વાંદરો સુઘરીનો માળો તોડી નાખે છે. સુઘરીને પણ ધોધમાર વરસાદને સહન કરવો પડે છે, તેથી તે વરસાદ બંધ થતાની સાથે જ કકળાટ કરી મૂકે છે. ઝાડ પરના બધા પંખીઓ તેની વાતમાં સાક્ષી ભરે છે. તેઓ વાંદરાની ફરિયાદ લઈને પંખીઓના રાજા ગરુડ પાસે જાય છે. રાજા ગરુડ પોતાના રાજ દરબારમાં બેસીને પોતાની પ્રજાની સુખ સુવિધાઓ અંગે પ્રધાન મંડળ સાથે ચર્ચા કરી રહ્યા હોય છે. ત્યાં જઈને પોતાની ફરિયાદ રજૂ કરે છે. સુગ્રીની ફરિયાદ સાંભળીને રાજા ગરુડ વાંદરાને જંગલ છોડીને શહેરમાં જતા રહેવાની સજા ફરમાવે છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર છ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. હાથીએ સડાક કરતી સૂંઢ ઉચકી. હાથીએ એક ડાળીને પકડમાં લીધી અને કડ ડાળી તૂટી પડી. હાથીએ હળવેક રહીને સૂંઢ ઉચકી. હાથી હાંફળો ફાફડો દોડ્યો જાય છે. બાજ સરદાર હવામાંથી તીરવેગે હાથી પર બેસે છે, હાથી પર ઘસે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, આપેલા વિષયો વિશે બે બે વિદ્યાર્થી પાસે રજૂઆત કરાવો. મેળો, તો તેના વિશે આપણે લખવાનું છે, તો ચાલો જોઈએ. આપણા દેશમાં ધાર્મિક તહેવારોએ કોઈ ઉત્સવ વખતે કોઈ વિશાળ મેદાનમાં કે નદી તટે કે કોઈ રમણીય પ્રાકૃતિક સ્થળે મેળા ભરાય છે. મેળા એટલે મુક્ત રીતે હરવા ફરવાનું અને મોજ મજાનું સ્થળ. મેળાનો અર્થ થાય મિલન મેળા. મેળા મેળામાં મીઠાઈ, રમકડા, ઘરવખરી, સુશોભનની વસ્તુઓ, પગરખા, માટીના વાસણો વગેરેની હાટડીઓ હારબંધ હોય છે. આ હાટડીઓ પરથી લોકો પોતપોતાની પસંદગીની વસ્તુઓ ખરીદે છે. મેળામાં ચકડોળ જેવા વિવિધ મનોરંજનના સાધનો હોય છે. તેમાં મદારી, જાદુગર, નટ વગેરેનો ખેલ થાય છે. મેળા સૌના હૈયાને આનંદ આપે છે. મેળાનું ઘણું જોવા જાણવાનું મળે છે. મેળો માનવીઓના સામુદાયિક આનંદમાં દુઃખ અને ચિંતાઓને વિસરાવે છે. આમ મેળો એ લોકજીવનનો પ્રાણવાયુ છે. ત્યાર પછી છે રમતોત્સવ. દરેક શાળામાં વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં વિદ્યાર્થીઓને અભ્યાસ પૂર્ણ થયા પછીનો આનંદ માણવાનો હોય છે. રમતોત્સવમાં વિદ્યાર્થીઓના રસરુચિને ધ્યાનમાં રાખીને વિવિધ રમતો જેવી કે દોડ, વિઘ્ન દોડ, સંગીત ખુરશી, લીંબુ ચમચી, કોથળા દોડ, ચોપગી દોડ, એક મિનિટમાં વધુ બિસ્કિટ ખાવા, વધુ ફુલા ફુગા ફુલાવા વગેરેનું આયોજન કરવામાં આવે છે. આ રીતે રમતોત્સવ વિશે લખેલું છે, જે તમારે આ પ્રમાણે લખવાનું રહેશે. ત્યાર પછી છે ઉત્તરાયણ. તો તેમના વિશે અહીં માહિતી આપેલી છે. ઉત્તરાયણ વિશે નિબંધ લખ્યો છે, જે તમારે આ પ્રમાણે લખવાનો. ઉત્તરાયણ એ આબાલ વૃદ્ધ સૌનો પ્રિય તહેવાર છે.
ત્યાર પછી છે પ્રવાસ. તો વિદ્યાર્થી મિત્રો, પ્રવાસ વિશે અહીં માહિતી આપેલી છે જે તમારે આ પ્રમાણે લખી આ પ્રમાણે લખવી. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, ઉદાહરણ મુજબના શબ્દો કોષ્ટકમાં લખો. ઘટા તો ઘટાદાર, એ પ્રમાણે આપણે શબ્દો લખવાના છે. કસ કસદાર, રસ રસદાર, અણી અણીદાર, મલાઈ મલાઈદાર, સુગંધી સુગંધીદાર, વજન વજનદાર, જોર જોરદાર, નસીબ નસીબદાર, ખુશ્બો ખુશ્બોદાર, પાણી પાણીદાર, ફોજ ફોજદાર. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, નીચેના વાક્યો કોણ બોલી શકે તે એકમમાંથી શોધીને લખો. અપરાધી હાથીને રાજ્યમાંથી કાઢી મૂકવામાં આવે છે. આ વાક્ય રાજા ગરુડ બોલે છે. બીજું વાક્ય કપૂરી કબૂતરી બોલે છે. ત્રીજું વાક્ય કાગડી બોલે છે. ચોથું વાક્ય હાથી બોલી શકે. પાંચમું વાક્ય કપૂરી કબૂતરી બોલે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, મુદ્દા પરથી વાર્તા લખો. અહીં જે મુદ્દાઓ આપેલા છે તે ઉપરથી આપણે એક વાર્તા બનાવવાની છે. તો ચાલો જોઈએ વાર્તા. એક છોકરો હતો, તેને તેના પિતાની જેમ જ જંગલમાં ફરવાનો ખૂબ જ શોખ હતો. તે દર રવિવારે તેના પિતા સાથે જંગલમાં ફરવા જતો હતો. તે જ્યારે પણ તેના પિતા સાથે જંગલમાં જતો ત્યારે તે તેના પિતાને રસ્તામાં આવતી દરેક નવી વનસ્પતિ વિશે પૂછતો. જો તેના પિતાને તે વનસ્પતિનું નામ ખબર ન હોય તો તે છોકરો ફોટો પાડીને ઇન્ટરનેટની મદદથી માહિતી મેળવવાનો પ્રયત્ન કરતો હતો. એક દિવસ તેના પિતાજી જંગલમાં તળાવના કિનારે કંઈ તપાસી રહ્યા હતા ત્યારે તે આજુબાજુના વિસ્તારમાં બધું જોઈ રહ્યો હતો. તેને ઝાડીમાં પડેલ એક ચમત્કારિક લાકડું જોવા મળ્યું કે જેની આસપાસના છોડના પાંદડાનો રંગ બદલાયેલો હતો. તે છોકરો લાકડું લઈને થોડે દૂર રહેલા બીજા છોડને અડાડતા તેના પાંદડાઓનો રંગ પણ બદલાઈ ગયો. તે છોકરાએ એ લાકડાને પિતાથી છુપાઈને તેની બેગમાં લઈ લીધું. તે ઘરે આવીને ઘણી બધી વસ્તુઓને તે લાકડાનો સ્પર્શ કરાવવા લાગ્યો અને તે વસ્તુઓનો રંગ કુદરતે બનાવેલા રંગથી અલગ અલગ થવા લાગ્યો. શરૂઆતમાં થયેલા ફેરફારથી તે ખૂબ આનંદિત થઈ ગયો, પરંતુ થોડા જ સમયમાં તે આ ફેરફારથી કંટાળી ગયો, કારણ કે બદલાયેલા રંગો કુદરતે બનાવેલા રંગો કરતાં સારા લાગતા ન હતા. તેને સમજાઈ ગયું કે કુદરતે દરેકને જે રંગ, રૂપ, આકાર આપ્યા છે તે ઉચિત છે. મનુષ્યએ તેમાં ફેરફાર કરવાથી બચવું જોઈએ. આથી તે કુદરતે બનાવેલી વસ્તુઓની પ્રશંસા કરવા લાગ્યો.
ત્યાર પછી પ્રશ્ન નંબર અગિયાર, રેખાંકિત શબ્દોનું નીચેના કોષ્ટકમાં વર્ગીકરણ કરો. અહીં જે લીટી કરેલા શબ્દો છે, રવિવારે, સહકુટુંબ, પોળોના જંગલોમાં, જે આ લીટી કરેલા બધા શબ્દો છે તેમનું આપણે વર્ગીકરણ કરવાનું છે. તો ચાલો જોઈએ. જાતિવાચક નામપદ, તો તેમાં આવશે શાળા, વિદ્યાર્થી, સ્થાપત્ય, જિલ્લો અને જંગલ. વ્યક્તિવાચક નામપદ, તો તેમાં આવશે હાથમતી, સાબરકાંઠા, પોળો, રવિવાર. સમૂહવાચક નામપદ, તો ટોળું, બાલવૃંદ, સહકુટુંબ. ભાવવાચક નામપદ આનંદ, મસ્તી, મજા, રોમાંચ, સૌંદર્ય, સુંદર. દ્રવ્યવાચક નામપદ, તો તેમાં આવશે શરબત, નાસ્તો. ત્યાર પછી પ્રશ્ન નંબર બાર, રેખાંકિત પદને સ્થાને બીજા પદો મૂકી શકાય અને તેને શું કહેવાય? તો ચાલો જોઈએ. જો, સુગંધા આઠ વર્ષની છોકરી છે. સુગંધા ઉત્સવ પ્રિય છે. સુગંધાની જગ્યાએ આપણે તેનો ઉપયોગ કરી શકીએ. તે ઉત્સવ પ્રિય છે. સુગંધાના, તો કે તેના દાદીને પણ તહેવાર ખૂબ ગમે છે. સુગંધાના, તો કે તેના મમ્મી પપ્પા ક્યારેય સુગંધાને તો તેને ગમતું કરતા રોકતા નથી. સુગંધા પણ, તો પાંચમામાં આવશે તે પણ સુગંધાના એટલે કે તેના મમ્મી પપ્પાએ આપેલી છૂટનો ક્યારેય દુરુપયોગ કરતી નથી. તેથી તેને તેના ઘરના બધા જ સભ્યો ડાહી ડમરી કહે છે. આ રીતે પદો મૂકી શકાય. જો અહીં લખ્યું છે રેખાંકિત પદને સ્થાને પેલું છે તેમાં તે, બીજું આપેલું છે તેમાં તેના, ત્રીજો ક્રમ આપેલો છે તેમાં તેના, આ પ્રમાણે પદો મૂકી શકાય. સુગંધા નામ છે. સુગંધા નામને બદલે વપરાયેલા ઉપરોક્ત પદોને સર્વનામ કહેવાય. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ છઠ્ઠું વિષય છે ગુજરાતી પલાશ, તેમાં પાઠ બીજો તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ ત્રીજાની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.